લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમામ પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસમાં જે મોટા મોટા નેતાઓ કહી શકાય તેવા દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ પક્ષ છોડી અન્ય પક્ષોમાં જઈ રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને ફરી એકવાર Gujarat Congress એક્શન મોડમાં આવ્યું છે. અમદાવાદ શહેર કોંગ્રેસના સંગઠનનું માળખું વિખેરી નાખવામાં આવ્યું છે અને જૂના માળખાને વિખેરી નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. આ નવા હોદ્દેદારોની નિમણૂક માટે 16 વિધાનસભાના પ્રભારીઓનું સૂચન પણ લેવામાં આવશે. સાથે સાથે સ્થાનિક કાર્યકર્તાઓ સાથે ચિંતન બાદ પ્રભારીઓના નવા હોદ્દેદારોનું નિમણૂક માટેના નામો આપશે. આગામી દિવસોમાં અન્ય શહેરોમાં અને જિલ્લાઓમાં પણ માળખામાં ફેરબદલ કરવામાં આવશે.
પ્રમુખશ્રી, જે પ્રમાણે ફેરફાર જૂના માળખામાં કરવામાં આવે છે, કેવા ફેરફાર છે અને નવા માળખામાં કેવા પ્રકારની સ્ટ્રેટજી રહેશે, શું શું ધ્યાનમાં રાખવામાં આવશે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ પછી અમદાવાદની 16 વિધાનસભાઓના પ્રભારીની નિયુક્તિઓ કરવામાં આવી છે. સોલે સોળ અમારા વિધાનસભાના સિનિયર પ્રભારીઓ છે, સંગઠનની અંદર વર્ષોથી જેમને કામગીરી કરી છે, અનુભવો છે એમના, એમને કામગીરી પણ શરૂઆત કરી દેવામાં આવી છે. એ બધાના અભિપ્રાયો લઈને આજે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિનું જે માળખું છે એ માળખાનું વિસર્જન કરવામાં આવે છે. એટલે નવા માળખાની ચર્ચા વિચારણા કરીને અમારા વિધાનસભાના જે પણ પ્રભારીઓ છે એ વોર્ડ વાઇઝ, વિધાનસભા વાઇઝ આગેવાનોને મળશે અને ત્યાંથી જે નામો બધા વોર્ડ પ્રમુખોના નામ આવશે, શહેર સમિતિના હોદ્દેદારોના નામ આવશે, ફરીથી એની પુનર્રચના કરીને સંગઠનની અંદર જે નિષ્ઠાથી, કર્મઠથી અને પાર્ટી માટે જે પણ કાર્યકર્તા હોય, જે સક્રિય હોય, જે પાર્ટી માટે યોગદાન અને સમય ફાળવવા માંગતા હોય, કામ કરવા માંગતા હોય, એ બધાનું વોર્ડ સમિતિથી લઈને શહેર કોંગ્રેસ સમિતિમાં બધાનું માન સન્માન સચવાય અને બધાને સંગઠનમાં પદાધિકારી તરીકે, હોદ્દેદાર તરીકે બધાને નિમણૂક આપવામાં આવે એ રીતે અમારા પ્રયાસો રહેશે.